જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને 5 ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ 2ની અંદર રાજા ભીમસેનની કથાનું વર્ણન છે. આજે આપણે આ વિડીયોમાં દક્ષ ભગવાન ગજાનનનો પ્રસાદ પામ્યો, દક્ષે રાજ્ય પ્રાપ્તિ કરી, ભીમસેન રાજાને ભગવાન ગણેશનું વરદાન, રૂકમાંગદ અને મુકુંદાની કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય છઠ્ઠો. દક્ષ ભગવાન ગજાનનનો પ્રસાદ પામ્યો. ભીમસેન રાજાએ વિશ્વામિત્ર ઋષિને પૂછ્યું કે હે ઋષિવર, પછી એ દક્ષની શું દશા થઈ? વિશ્વામિત્ર કહે છે કે સાંભળો, કુંડિનપુરની બાજુમાં જ એક મોટું અરણ્ય હતું. એ અરણ્યમાં એક નિર્મળ સરોવરના તટે ભગવાન ગણપતિજીનું જીર્ણ દેવાલય હતું. એ દેવાલયમાં જઈને મુદગલે કરેલા ઉપદેશ પ્રમાણે દક્ષ મંત્રના જાપ જપવા માંડ્યા. 4 વર્ષ સુધી એક નિષ્ઠાથી દક્ષે ષોડશોપચારથી ભગવાન ગણેશની માનસ પૂજા કરી. આમાં 12 વર્ષ ને 21 દિવસ થયા ત્યારે સ્વપ્નમાં એણે મોટા ભારે શરીરવાળો ગણપતિ જેવો હાથી જોયો. એ હાથી એક બહુમૂલ્ય રત્નમાળા એની સૂંઢમાં ધારણ કરી હતી. તે એણે દક્ષની ડોકમાં આરોપી દીધી. પછી એ હાથીએ પોતાની સૂંઢથી જ ઊંચકીને પોતાની પીઠ ઉપર બેસાડ્યો અને પછી એ હાથી એને ધ્વજા, પતાકા, તોરણથી શણગારેલા એક નગરમાં લઈ ગયો. આવું એણે સ્વપ્ન જોયું. જાગૃત થતાં જ એની માતા પાસે ગયો અને પોતાના આવેલા સ્વપ્નનું વર્ણન કર્યું અને આ સ્વપ્નની બાબતમાં માતાનો શો અભિપ્રાય છે તે એને પૂછ્યું કે આવું સ્વપ્ન શુભ કહેવાય કે અશુભ? ત્યારે માતા બોલી કે હે પુત્ર, તું ભાગ્યશાળી છે. સ્વપ્નમાં તે હાથી જોયો હતો એ તો ભગવાન ગણપતિ પોતે જ હતા. તે સ્વપ્નમાં હાથી પર સવારી કરી એનું ફળ છે કે જલ્દીથી તું રાજા થઈશ. આ સાંભળી દક્ષ આનંદ પામ્યો અને કહેવા લાગ્યો કે માતા, જો હું ખરેખર રાજ્ય પામીશ તો તને બેસવા એક પાલખી મોકલીશ અને તારા કંઠમાં મોતીની માળા આરોપીશ. હું ઘણા પુણ્યદાન કરીશ અને અનેક પ્રકારના વ્રત વિધાન કરીશ. વિજયાલક્ષ્મી બોલી કે હે પુત્ર, તું રાજ્યાસન પર બિરાજીશ તો મને ઘણો જ આનંદ થશે અને રાજ્ય પામીને તું ધર્મ અને સદાચાર પ્રમાણે શાસન ચલાવીશ તો મને એથી વિશેષ આનંદ થશે. ભગવાન તને લાંબુ આયુષ્ય આપે. વિશ્વામિત્ર કહે છે કે આ જ સમયે દેવયોગથી કુંડિનપુરનો રાજા મરણ પામ્યો. એના મૃત્યુના સમાચાર સાંભળી સર્વે પ્રજાજનો શોક કરવા લાગ્યો. એની પતિવ્રતા ભાર્યા સુલભા પણ ઘણો જ વિલાપ કરવા માંડી. રાજાના બે અમાત્યો સુમતિ અને મનોરંજન બંને પણ મૂંઝાઈ ગયા. આ કરુણ ઘટના સાંભળી રાજપુરોહિત દુઃખી થતા ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, અરે તમે બધા સ્વાર્થમય થઈને આ શું કરો છો? શાસ્ત્રના વચન તમે જાણતા નથી કે પુરુષ જ્યારે મરણ પામે ત્યારે આત્મજનોએ તેનો શોક કરવો નહીં.
સગા સ્વજન જે અશ્રુઓ વહાવે છે તે મૃત આત્માના મુખમાં પડે છે. એ મૃત આત્માના અગ્નિ સંસ્કારમાં જેટલો વિલંબ થાય છે એટલો એનો ભૂમિ પર ભાર વધે છે. એટલે તમે સૌ શોકનો ત્યાગ કરીને ઊભા થાવો અને રાજાના અગ્નિ સંસ્કારની તૈયારી કરો. જે મરનારનું ઉત્તર કાર્ય કરે છે એ જ એનો આપ્તજન છે. એટલે આ રાજાના તમે આપ્તજન છો એમ માનીને ઝડપથી તૈયારી કરો. આ રાજા અપુત્ર છે એટલે એનું ઉત્તર કાર્ય કરવા માટે તમારે એનો ધર્મપુત્ર તો શોધવો જ પડશે ને. પુરોહિતના વચનો સાંભળી સૌ શોકનો ત્યાગ કરી ઊભા થયા અને સુમંત પ્રધાનની આગેવાની નીચે સૌએ રાજાનું ઉત્તર કાર્ય કર્યું. સ્મશાનેથી પાછા ફર્યા પછી સૌએ સુલભા રાણીને સાંત્વન આપવા માંડ્યું. હવે રાજ્ય સિંહાસન પર કોને બેસાડવો એ સૌના માટે મોટો પ્રશ્ન હતો. એ જ સમયે પરમ જ્ઞાની અને પરમ ભક્ત મુદગલ મુનિ પણ ત્યાં આવ્યા અને અમાત્યો સાથે મંત્રણા કરીને નક્કી કર્યું કે મરણ પામેલા રાજાનો જે મહાન નામનો હાથી છે એની સૂંઢમાં રત્નની માળા આપવી અને એને રાજ્યમાં છૂટો મૂકવો. હાથી જે પુરુષના ગળામાં તે રત્નની માળા પહેરાવે એને સૌએ રાજ્યાસન પર બેસાડવો અને એની આજ્ઞાનું પાલન કરવું. મહાજ્ઞાની મુનિવર મુદગલની આ સલાહ સૌને પસંદ પડી અને એમ કરવાનું સૌએ નક્કી કર્યું. અધ્યાય સાતમો. દક્ષે રાજ્ય પ્રાપ્તિ કરી. મહર્ષિ વિશ્વામિત્ર કહે છે કે આ પ્રમાણે સૌએ નક્કી કર્યું અને રાજ્યાભિષેક માટે શુભ મુહૂર્ત નક્કી થયું. રાજ્યાભિષેકના દિવસે સૌ નગરજનો એકત્રિત થયા. સુલભા રાણીએ હાથીની સૂંઢમાં રત્નમાળા આપી અને રાજ્યાસન પર બેસવા યોગ્ય વ્યક્તિના ગળામાં માળા આરોપવાનું તેમને સમજાવવામાં આવ્યું. ઉત્તમ પ્રકારે શણગારેલો એ ગજરાજ ધીરે ધીરે ચાલતો હતો. એમની આજુબાજુમાં ચારણ, બંદીજન અને સ્વસ્તિ વાચન કરતા પુરોહિતો ધીમે ધીમે ચાલતા હતા. વિવિધ પ્રકારના મંગળવાદ્યોના ધ્વનિ સાથે નગરજનો તરફ નિરીક્ષણ કરતા કરતા ગજરાજ નગરની બહાર નીકળી ગયો. પોતાના ગળામાં ગજરાજ રત્નમાળા આરોપે એમ સૌ કોઈ ઈચ્છતું હતું અને ઉત્કંઠાથી ગજરાજ તરફ જોઈ રહ્યું હતું, પરંતુ સૌ કોઈ નિરાશ થયું. ધીરે ધીરે ગજરાજ આગળ વધવા લાગ્યો. હવે એની આજુબાજુની ભીડ ઓછી થઈ હતી. કેટલાક નગરજનો નિરાશ થઈ અને ઘરે જતા રહ્યા, તો કેટલાક કુતૂહલવશ નગર બહાર પણ ગજરાજને અનુસરી રહ્યા હતા. વચ્ચે ગજરાજ ક્યાંય અટક્યો નહીં અને સીધા તેઓ ભગવાન ગણેશના દેવાલયે આવી પહોંચ્યા, જ્યાં વિજયાલક્ષ્મીનો પુત્ર દક્ષ ભગવાન ગજાનનની પૂજા કરતો હતો. ગજરાજે દેવાલયમાં પ્રવેશ કરી ભગવાન ગજાનનની પૂજા કરતા દક્ષના ગળામાં રત્નમાળા આરોપી.
ગજરાજે પસંદ કરેલા રાજાને અમાત્યો સહિત સૌએ વધાવી લીધો અને સર્વત્ર મંગળવાદ્યો વાગવા માંડ્યા. નવા રાજા દક્ષને અમાત્યાઓએ સ્વીકારી અને દબદબાથી એમનો મંગળ પ્રવેશ કરાવ્યો અને શુભ મુહૂર્તમાં બ્રાહ્મણોના સ્વસ્તિવાચન વચ્ચે રાજા દક્ષનો રાજ્યાભિષેક થયો. ચારણોએ અને બંદીજનોએ સ્તુતિગાન કર્યા. સામંતો અને વીર પુરુષોએ રાજા તરફ પોતાની રાજભક્તિ અને સન્માન વ્યક્ત કર્યા. નગરજનોએ આનંદ અને ઉત્સાહની વચ્ચે નવા રાજાના ઓવારણા લીધા. રાજા દક્ષે પોતાની માતા વિજયાલક્ષ્મી અને મુદગલ ઋષિને સંપૂર્ણ સન્માનથી રાજભવનમાં આવકાર્યા. દક્ષ માતાને પાલખીમાં બેસાડી રાજભવનમાં બોલાવી. રત્નની માળાઓથી, અમૂલ્ય આભૂષણોથી એને સત્કારી અને નિવાસ માટે રાજમહેલમાં ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી. મુદગલ ઋષિને પણ દક્ષ એમના આશ્રમમાં નિભાવ માટે પુષ્કળ મિલકત આપી. સર્વે બ્રાહ્મણોને પણ અઢળક દ્રવ્ય દક્ષિણા આપી દક્ષે સૌને સંતુષ્ટ કર્યા. કેટલાક દિવસ પછી દક્ષના પિતાને દક્ષ રાજા થયો છે એની જાણ થઈ ત્યારે તેઓ અત્યંત આનંદિત થઈ રાજા થયેલા પુત્રને મળવા આવ્યા. એ જ પ્રમાણે બીજા એક રાજા વીરસેનને ભગવાન ગજાનને સ્વપ્નમાં આજ્ઞા કરી એટલે એણે પોતાની કન્યા દક્ષ સાથે પરણાવી. રાજા દક્ષને રાણીથી બૃહદભાનુ નામનો પુત્ર થયો. બૃહદભાનુનો પુત્ર હલધર, હલધરનો સુથિલ અને સુથિલનો પદ્માકર, પદ્માકરનો રીપુમર્દ અને રીપુમર્દનો પુત્ર ચિત્રસેન એમ પુત્ર થયા. હે રાજા ભીમસેન, તમે એ રાજા ચિત્રસેનના જ પુત્ર છો. અધ્યાય આઠમો. ભીમસેન રાજાને ભગવાન ગણેશજીનું વરદાન. ભૃગુ ઋષિ કહે છે કે તે પછી રાજા ભીમસેન ઋષિ વિશ્વામિત્રે ભગવાન ગણેશનો એકાક્ષર મંત્ર આપ્યો અને દક્ષે બનાવેલા દેવાલયમાં જઈ એકાક્ષર મંત્રના જાપ અનુષ્ઠાનપૂર્વક કરવાનું કહ્યું. 1.25 લાખ મંત્રના જાપ પૂરા થતા ઋષિ વિશ્વામિત્રે રાજાને પોતાના રાજ્યમાં પાછા ફરવાની આજ્ઞા આપી. એની રાણી સાથે નગરમાં પાછો ફર્યો. ભીમસેન રાજા નગરમાં સ્વસ્થ અને સુખરૂપ થઈ પાછા ફરે છે એ જાણી નગરજનો અત્યંત આનંદ પામ્યા. ધ્વજા, પતાકા અને તોરણથી નગરને શણગાર્યો અને રાજા રાણીને ઉત્સાહ અને આનંદથી ઘેલા બનીને પ્રજાએ આવકાર્યા. રાજાનો દિવ્ય દેહ જોઈ પ્રજાજનો આનંદ વિભોર થઈ ગયા. થોડાક સમય પછી શુભ દિવસ જોઈ ભીમસેન રાજાએ દક્ષે નિર્માણ કરેલા દેવાલયમાં જઈ વિધિપૂર્વક ભગવાન ગજાનનની તપશ્ચર્યા કરવાનો પ્રારંભ કર્યો. ભગવાન ગણેશની ભક્તિમાં એવું મન રમી ગયું કે રાજા ભીમસેનને સર્વે સૃષ્ટિ ગણેશમય લાગવા માંડી. એના મનમાંથી ઊંચ નીચ, નાના મોટા એવો ભેદ નીકળી ગયો અને સૌને ભગવાન ગણેશમય જાણી સૌને વંદન કરવા લાગ્યા. રાજાની આ ઉદારતા અને દિવ્ય દ્રષ્ટિ જોઈ ભગવાન ગણેશ પ્રસન્ન થયા અને સાક્ષાત દર્શન આપીને કહેવા લાગ્યા કે હું તારા ઉપર પ્રસન્ન થયો છું. મારા પ્રસાદથી તને ઉત્તમ પ્રતાપી પુત્ર થશે. હવે તું નગરમાં પાછો જા અને આનંદથી રાજ કર.
રાજા નિષ્પૃહ રહી સર્વે ધાર્મિક અને કલ્યાણના કાર્યો કરવા માંડ્યા. થોડોક સમયમાં જ રાજાને તેજસ્વી અને સુવર્ણ જેવી કાંતિવાળો પ્રતાપી પુત્ર થયો. રાજાએ પુષ્કળ પુણ્યદાન કર્યા અને પુરોહિતોને કહ્યું એ પ્રમાણે એનું નામ રૂકમાંગદ રાખ્યું. રાજકુમાર રૂકમાંગદ કુમાર્યાવસ્થાને પ્રાપ્ત થયો ત્યારે ઉત્તમ ગુરુઓ પાસે વિદ્યાભ્યાસ કરવા માંડ્યો. તેણે સાહજિક રીતે અનેક વિદ્યાઓ પ્રાપ્ત કરી. તે તરુણ થતાં જ રાજા ભીમસેને તેને યુવરાજ પદે સ્થાપ્યો. એ જ પ્રમાણે રાજાએ એને ભગવાન ગણેશના એકાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો. રૂકમાંગદ પણ પિતાની જેમ જ ભગવાન ગણેશની અનન્ય ભક્તિ કરવા લાગ્યો. ભગવાન ગણેશના ચરણોમાં એની આસ્થા દિન પ્રતિદિન વધવા લાગી અને ભક્તિ સુદૃઢ થવા લાગી. એક દિવસ યુવરાજ રૂકમાંગદ શિકારે ગયો અને તેને મૃગયામાં અનેક હિંસક પશુઓનો શિકાર કર્યો અને અત્યંત થાકી ગયો અને એ આરામ કરવા માટે સ્થાન શોધતો હતો ત્યાં તેની નજરે એક રમણીય આશ્રમ પડ્યો. તરસથી તેનો કંઠ સુકાતો હતો. થાકેલા શરીરને આરામની જરૂર હતી. તેનો પાણીદાર અશ્વ પણ થાક્યો હતો. સાથીઓ મને શોધતા શોધતા જરૂર અહીં આવી પહોંચશે એમ વિચાર કરી અને રૂકમાંગદે આશ્રમમાં પ્રવેશ કર્યો. અધ્યાય નવમો. રૂકમાંગદ અને મુકુંદા. રૂકમાંગદે જે આશ્રમમાં પ્રવેશ કર્યો હતો એ વાચકનવી ઋષિનો આશ્રમ હતો. એ ઋષિને મુકુંદા નામની સુંદર પત્ની હતી. રૂકમાંગદ જ્યારે આશ્રમમાં પ્રવેશ્યો ત્યારે ઋષિવર બહાર જવાની ઉતાવળમાં હતા. એમણે રાજકુમાર રૂકમાંગદનો સત્કાર કર્યો અને આશ્રમવાસીઓને રાજાની સરભરાનું કામ સોંપી તેઓ બહાર નીકળી ગયા. રાજકુમાર રૂકમાંગદ અત્યંત થાકી ગયો હતો. તે તૃષાથી પીડાતો હતો એટલે એણે ઋષિપત્ની પાસે પાણી માંગ્યું, પરંતુ એ સુંદર મુકુંદા રાજકુમારને જોતા જ અત્યંત વિહવળ થઈ ગઈ. એણે રાજકુમાર રૂકમાંગદને કહ્યું કે હે રાજકુમાર, આપના દર્શનથી જ મારું મન અત્યંત વિહવળ થઈ ગયું છે. આપ આપના અધરામૃતથી મને શાંત કરો. ઋષિપત્નીના આવા અનુચિત વચનો સાંભળી રૂકમાંગદને ઘણું દુઃખ થયું. એણે ક્રોધ મિશ્રિત સ્વરે ઋષિપત્નીને કહ્યું, આપને આપના રૂપનો ગર્વ થયો હોય તો એ વ્યર્થ છે. પરસ્ત્રી તરફ મારું મન કદાપી આસક્ત થશે નહીં. હું તૃષાથી પીડાઉં છું એ વાત સાચી છે, પરંતુ હવે તો તમારા હાથે પાણી પીવાની મારી ઈચ્છા રહી નથી. આ ઋષિનો પવિત્ર આશ્રમ છે એમ માનીને હું અહીં આવ્યો હતો, પરંતુ હવે મને લાગે છે કે અહીંથી નીકળી જવું એ જ મારા માટે યોગ્ય છે. આમ કહી જ્યારે ત્યાંથી નીકળવા માંડ્યો ત્યારે મુકુંદાએ અત્યંત વિહવળતાથી એ રાજકુમારનો હાથ પકડ્યો અને કહેવા લાગી, હે રાજકુમાર, આ સમયે જો તમે મારો તિરસ્કાર કરશો તો તમે ભસ્મ થઈ જશો. હું તમને શાપ આપીને રાજ્ય ભ્રષ્ટ કરીશ. આમ કહી એ નિર્લજ્જ મુકુંદાએ રાજકુમાર રૂકમાંગદને દ્રઢ આલિંગન કર્યું. આ જોઈ રૂકમાંગદે તેને દૂર હડસેલી, તેથી તે મૂર્છિત થઈ ગઈ. જ્યારે એ ભાનમાં આવી ત્યારે રૂકમાંગદ તેને કહેવા લાગ્યો કે હે નિર્લજ્જ નારી, આ પાપકૃત્યથી તું તારા માટે નરકનું સાધન ઊભું કરી રહી છે. કદાચ સમુદ્ર શોષિત થઈ જશે, પરંતુ મારું મન કદાપી આવા અનાચારમાં લીન થશે નહીં. પોતાનો આમ તિરસ્કાર થયેલો જોઈ મુકુંદાને ઘણો જ ક્રોધ ચડ્યો. એણે રાજકુમારને શાપ આપ્યો, તે મારા મનને જેમ કષ્ટ આપ્યું છે તેમ જ તારા આખા શરીરે કુષ્ઠ ઉત્પન્ન થાઓ. રાજકુમાર રૂકમાંગદ ઋષિ વાચકનવીના આશ્રમમાંથી દુઃખી થતો થતો બહાર નીકળ્યો. એણે પોતાના શરીર તરફ જોયું, તે અત્યંત સફેદ, કોઢિયો અને કાંતિહીન થઈ ગયું હતું. એ દુઃખી થતા બોલ્યો કે હે ભગવાન ગજાનન, મેં આપનો શો અપરાધ કર્યો છે? આ દુષ્ટાના સામે તમે મને લાવ્યા જ કેમ? હે ભગવાન, આપ તો દુષ્ટોનો નાશ કરનારો છો, તો પછી દુષ્ટાને આવી રીતે જીવતી કેમ રાખી? સુવર્ણ જેવું મારું શરીર કયા પાપથી આવું સફેદ થઈ ગયું છે? આપ જ સર્વના કર્તા અકર્તા છો. હું આપના શરણે છું. તમારી ઈચ્છામાં આવે તેવું મારું કામ કરો. મને આવા શરીરે લોકો આગળ જતા શરમ આવે છે. હવે હું નગરમાં નહીં જાઉં. હવે હું ઉપવાસ કરીને મારા શરીરનો ત્યાગ કરીશ. આમ કહી અરણ્યમાં એકલો નીકળી ગયો અને ગાઢ અરણ્યમાં એક વડના વૃક્ષ નીચે બેઠો. એના સાથેના અનુચરીઓએ સાયંકાળ સુધી તેની શોધ કરી, પરંતુ ક્યાંય મળ્યો નહીં. સૌ નિરાશ થઈ યુવરાજ વગર નગરમાં પાછા ફર્યા. જય શ્રી ગણેશ.